વાવેતર કરે બરાબર પણ મેં છેલ્લા એક વર્ષથી ઇન્ડિયાનું ઇન્ડિયા ગ્રોનું મેજિક અને આ બે બરાબર અને જેવા ખર્ચે હું છું એ વાપર્યું છે ત્યાર પછી આ છેલ્લા એક વર્ષમાં જે ઓબાનો વિકાસ હતો એના કરતા ડબલ થઈ ગયો હતો એ કદાચ તમે જોઈ શકો છો કે આ અઢી મહિના ત્રીસ મહિનાનો ઓબા મારા પાછળ છોડ છે આ બધા જે છે એ જોવા તો જોઈ શકો છો પરફેક્ટ જે છે કોઈ પ્રોબ્લેમ નથી આ ઉદ્ધયો મારી જમીન બહુ છે પણ તો બી ઉદ્ધવની કોઈ પ્રોબ્લેમ છે નહીં ખેડૂત મિત્રે બે ડોઝ આપ્યા છે છ છ મહિનાના ગ્રો મેજિક અને ભૂ અસ્ત્રના બે ડોઝ આપ્યા છે તીસરો હવે આપ્યો છે તીસરો ડોઝ તો બે ડોઝમાં બી ખેડૂતનું મિત્રનું કહેવાનું એવું છે કે મારા એક વર્ષમાં જે વિકાસ નહોતો કર્યો એનાથી ત્રણ ગણો વિકાસ એક વર્ષમાં

આઠ નવ મહિનાથી બિલકુલ ભૂલ આ બાજુ ફરકતું નથી એટલે મારું અનુમન છે કે ભૂંડ આવતું ના હોય એને કોઈ ગંદી ગયું કે મને એવું લાગે છે થેન્ક યુ ખેડૂત મિત્રો એ સમય આપ્યો ધન્યવાદ